તને ફોટો મેળવી દીધો. દેવ આવું બનાવે. એ
અમારી
મજા મજા મજા.
બાય.
સરપંચ લોટશો નહીં, આ તો દેવનું જાગરણ છે.
એ હાજુ.
આ તમારે રમેલ રમે છે ચુરાભે મોગાને ગોડાળીએ તુલસીના ઘેરે મારો દ્વારકાનો નાથ બેસી છે.
ખમા.
મોગળિયો વગાડો.
કે મારો રે ઠાકર લ્યા, કે મારો રે ઠાકર બાબા ઓન વેદ ગ્રેડ છે, નાની નગરી ને રૂપા ગેટ છે. એ ખમા.
આ વેણ બનાવે હે એ ગોગા, આ ભાવ બનાવે હે.
મારા ભાઈને ભલી ભલી જોજો હકાવે, હોળતા જુરાકાવે. એ પંચવાળો ગવાળા માથે કાઠડી બંધાવે.
આ વેણ કીધું.
હા હા, છે છે.
આ વધાવો.
વધાવો.
એ ભાઈઓ સભાવાળો.
બાપો.
એ એ ગોગા
ખમા.
સભાવાળો.
બાપુ બાપુ.
સરપંચ ચલા ભાઈ, એ મારા સધીના પ્રભુ બોલતા હે.
બાપો.
એ દેવના નામનું રોમ રોમ.
ખમા.
ભાઈ મારા સધીના પ્રભુ કહેતા હે તારી રોમ શેર કરવા લઈને આવી છું.
મળી મળી.
સાચું.
રોમ આહો મહિનાના નોરતા આવે, નોરતા આવતા આવતા સરપંચ તારી હું સધી બોલતી છું નહીં
આગા વધુ.
ખમા.
તો ક્યાં નોખું પડેલું છે, ભેગું ના કરી નાખું તો મારું નામ માતા.
ભાઈ ભાઈ.
રમેશભાઈનું કહેવું છે, દીકરાને જુવારું આલવું છે, પણ શિકોતર તને મારે જુવારાની માટલી મેલવા.
આલી નહીં.
એ
ખમા.
બાવળિયા.
બોલ બોલ.
તો બુદ્ધિ હારી રાખો.
સાચું.
વીરાને બુદ્ધિ અવી ઉજી તાર મારો આબુ.
એ હાચું હાચું.
પણ પલોટીને ભેગું કરું કે એમને એમ ભેગું કરું મને સધી ખબર હો ભાઈ.
સાચું.
એ કહેતી તો બાવળિયા.
સાચું.
સિરપ ભેગું કરવું એ ભેગું કરી નાખીશ.
સાચું.
પછી મારા દેવળ બીજે બને.
સાચું.
ભાઈ બોલી હું એમાં કોઈ ખોમી નહીં આવે.
ખમા.
કે સંતનો, કે સંતનો, કે સંતનો ચીડ્યો સતી પાટણ આયો, સંતનો ચીડ્યો સતી પાટણ આયો, પાટણ પીરાનો વાહો વાહો રે મા.
એ
એ ખમા.
ભાઈ.
એ બાવળિયા.
બોલ બોલ.
સભાવાળો. એ
બાપુ બાપુ.
ખમા.
તળાવ ઉતરું હોય ભાઈ.
એ હાચું.
પેલો ભરપૂર ઉતરવા દેતો હોય.
એ હાચું.
તો તળાવ ઉતરું હો ભાઈ, એની મરજી હોય તો.
બાપુ બાપુ.
સાચું.
ત્યાં તો દરિયો ડોળેલો છે, તને તો તળાવમાં કોઈ નડવાનો નહીં, દેવી ઉભળે તો.
એ ગોગા. ભાઈ, આ તો રાજ ગોગાનું કહેવાય. એ ગોગા.
સરદાર પટેલ, પટેલ, સરદાર પરાના પટેલ ઉભળો રે. કાલ દાડે ઉજે વસ્તી જેવું બોલશે બધાન ગરમો પરમા હુરાળાની દેવી નીર મેલ્યાદરી.
ખમા.
બાપુ બાપુ.
ઓય વધાવો આલ્યો, ઓય વધાવો આલ્યો.
સાચું.
એ ભાઈ. ઓય ભાઈ. જો બોલે તો કરવાના બોલે.
એ હાચું. દેવે કલ્પવાસી ઘડીએ જાશે, તમે મેલ મોજો તો જીવો તરે શું કીધું ઈ અમને કોને બાપુ.
મારી આઢાલો વેપાર કરનારી દેવી હેડો.
ભાઈ.
સભાવાળું હોભળો ભાઈ, મારી દાદા મળીને આવી છે.
ખમા.
ભાઈ પાવળિયા.
બોલ.
એ વર્ષોથી જ્ઞાનની વાત જોઈ રહ્યા હોય બધા
હાચું.
ભાઈ, વર્ષોથી જ્ઞાનની વાત જોઈ રહ્યા હો. પાવળિયા.
ખમા.
વાસળી હોહરી પડું, ભૂલ પડું તો મારા ઘરે.
સાચું.
હોભળો.
એ હાચું.
31 દાડા બનશે, 31 દાડા બનશે અને એ વાત તમારા પાસે આવશે. બીજું કોઈ.